જેસીઆઈ જુનાગઢ અને જેસીઆઈ જુનાગઢ મહિલા સિટી અને જેજે ચેરમેનના વર્ષ બે હજાર ચોવીસના પ્રમુખ અને તેમની ટીમની શપથવિધિ યોજાઈ હતી. જુનાગઢ શહેરમાં વ્યક્તિત્વ વિકાસ તથા સામાજિક કાર્ય સાથે સંકળાયેલી સંસ્થા જેસીઆઈ જુનાગઢ અને જેસીઆઈ જુનાગઢ મહિલા સિટી તથા જે જે ચેરમેનના વર્ષ બે હજાર ચોવીસના પ્રમુખ અને તેની ટીમનો શપથવિધિ સમારોહ શહેરના સમાજ શ્રેષ્ઠીઓની હાજરીમાં યોજાયો હતો. જેસીઆઈ જુનાગઢ વર્ષ બે હજાર ચોવીસની નવી ટીમની શપથવિધિ સમારોહનું ઉદ્ઘાટન જુનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, જુનાગઢ સિવિલ હોસ્પિટલના ડીન ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ, જેસી ડોક્ટર પિયુષ બોરખતિયા સાહેબ તેમજ જેસીઆઈ ઝોન સાતના બે હજાર ચોવીસના ઝોન પ્રેસિડેન્ટ જેસી તુષાર સુવાગિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જેસીઆઈ જુનાગઢના વર્ષ બે હજાર ચોવીસના પ્રમુખ તરીકે જેસી ચિરાગ કડેશા તથા મંત્રી તરીકે જેસી અભિષેક શિશાંગિયા અને તેની સમગ્ર ટીમ તથા સાથે નવા જોડાયેલા મેમ્બર્સ અને જેજે વિંગના ચેરમેન જેજે દીપેશ સોની તેમજ જેસીઆઈ જુનાગઢ મહિલા સિટીના પ્રમુખ તરીકે જેસી ભાવિશા દેવકડિયા સહિત અનેક લોકોએ, નવા જોડાયેલા લોકોએ, મેમ્બરે શપથ લીધા હતા. વર્ષ બે હજાર ત્રેવીસના જેસીઆઈ જુનાગઢના પ્રમુખ જેસી પાર્થ પરમાર દ્વારા તેનો વર્ષ દરમિયાન થયેલ કાર્યનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, ત્યારે સૌ ઉપસ્થિત રહેલા શ્રોતાઓએ તાલીઓના ગડગડાટ સાથે જેસીઆઈ જુનાગઢ વર્ષ બે હજાર ત્રેવીસના પ્રમુખને વધાવી લીધા હતા. Bureau report, Mahadev news.